T V industry અને વેબ સિરીઝમાં કામ કરતા આ ચહેરાને તો ભાગ્યે જ કોઈ નહીં જાણતું હોય, છતાં જણાવી દઈએ કે આ છે અભિનેતા એઝાઝ ખાન, જેમણે હવે નવો રસ્તો પકડ્યો છે. વીસ મેના મુંબઈમાં યોજાનારી ચૂંટણીમાં એઝાઝ ખાને અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. સિસ્ટમમાં આવીને બદલાવ લાવવા માંગતો એઝાઝ ખાન ઈચ્છે છે કે હાલમાં તેમને મંદિર મસ્જિદની નહીં પણ સ્કૂલની જરૂર છે. બાળકો ભણશે તો તેઓ જીવનમાં આગળ કંઈક કરી શકશે.
अ, मैं इलेक्शन लड़ रहा हूँ member of parliament north central से। यार, जब मैं देखा कि गरीबों पे इतना जुल्म हो रहा है और गरीबों को हथियार बना के उनको दबाया जा रहा है, उनको कुचला जा रहा है, तो मुझे लगा कि मुझे इनके हक के लिए आवाज़ उठानी चाहिए, जो मैं दस साल से लड़ रहा हूँ। और मौका मिला है एमपी के इलेक्शन लड़ने का, तो वो मैं लड़ रहा हूँ।
પોતાના વિરોધીઓને ચેલેન્જ કરતા એઝાઝ ખાન કહે છે, હવે હું કોઈનાથી ડરતો નથી. હું પંદર વર્ષથી સમાજ માટે કામ કરી રહ્યો છું. હું બિગ બોસના ઘરમાં રહી ચૂક્યો છું અને જીવનમાં સાચા બિગ બોસના ઘર એટલે કે જેલમાં પણ મેં ઘણો સમય વિતાવ્યો. મને હવે કોઈનો ડર નથી. હું બસ દેશની જનતાની સેવા કરવા માંગુ છું અને તેમને સારું શિક્ષણ, મેડિકલ સેવા અને વીજળી, પાણીની પાયાની જરૂરિયાત મળે તે હું ઈચ્છું છું.
मेरे दुश्मनों, मेरी किस्मत से जलना छोड़ दो। मैं घर से दवा नहीं, माँ की दुआ लेके निकलता हूँ। और मेरी खुशियों के लिए भी दुआ मत करना, मैं वो हूँ जो खुशियां भी बांट दिया करता हूँ।
हर पार्टी का एजेंडा होता है, आपका क्या एजेंडा है? अगर
मेरा एजेंडा है गरीबों के घर में पानी आए, बिजली आए, नौकरियां मिले उन्हें, उनका भला हो। ये मेरा मुद्दा है और यही मेरा हार्ड वर्क है, यही मैं करना चाहता हूं।
મૂળ અમદાવાદમાં જન્મેલો એઝાઝ ખાન બિગ બોસ સાતથી ઘર ઘરમાં પ્રખ્યાત થયો હતો અને હવે તે રાજકારણમાં ઉતરીને તેના ફેન્સને તેના માટે વોટિંગ કરવાની અપીલ કરે છે. Bureau report, V T V news.